ગીર સોમનાથમાં તાજેતરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ સાસણનું કોડીનારની ન્યૂ એરા સિનેમા ખાતે પ્રમોશન અને પ્રીમિયર શો યોજાયો. કોડીનારની જીવનદીપ હેલ્થ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના દિવ્યાંગ બાળકો સાથે ફિલ્મમાં લીડ રોલ ભજવતા હીરો ચિરાગ જાની એ આ બાળકો સાથે પોતાની ફિલ્મ નિહાળી. સાસણ ફિલ્મ ગીર જંગલ, ગીરના માલધારીઓ અને ગીરના પ્રાણીઓના જીવનને આત્મસાત કરાવતી ફિલ્મ છે. કોડીનાર ખાતે સાસણ ફિલ્મના પ્રમોશન માટે આવેલા આ ફિલ્મમાં લીડ રોલ ભજવતા સાઉથના સુપરસ્ટાર ચિરાગ જાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્રીસ જેટલા દિવ્યાંગ બાળકો, તેમના માતા પિતા અને સંસ્થાના સંચાલકો કોડીનારની ન્યૂ એરા સિનેમા ખાતે ફિલ્મ સાસણ જોવા આવ્યા. સાસણ ફિલ્મના પ્રમોશન અને પ્રીમિયરમાં અનેક મહાનુભાવો અને દર્શકો ઉમટી પડ્યા.
સાસણનું જે ફિલ્મ છે એ આપણી ગીરની ધરા ઉપર છે અને ગીરની ધરામાં જ્યારે યોગદાન દેવાનું વાત આવે ત્યારે એમાં પૂછવાનું ના આવે કે તમે વિલન છો, હીરો છે. પણ બસ મારે એક દિલથી તમન્ના હતી કે સાઉથમાં મેં વીસેક ફિલ્મો કર્યા છે અને જ્યારે એ લોકોની જ્યારે ભાષાનું જ્યારે આવે ને, એ લોકો એના પ્રત્યે બહુ ગર્વ અનુભવે અને ગુજરાતીમાં ધીરે ધીરે એ ઓછું થતું જઈ રહ્યું છે. તો મને એક દિલથી ઈચ્છા હતી કે મારા ગીર ઉપર, મારા કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રની જે લેંગ્વેજ છે એ અત્યાર સુધી ગુજરાતી ફિલ્મોમાં દેખાતી નથી. અમદાવાદનું કલ્ચર, બરોડાનું કલ્ચર એ જ દેખાતું હતું અને ફાઇનલી આપણા ગીરનું જે કલ્ચર કહેવાય, આપણા કાઠિયાવાડનું કલ્ચર, આ ફિલ્મ છે અને ફિલ્મમાં મને પાર્ટ થવાનો મોકો મળે એ મારા માટે ખુશનસીબી છે. અત્યારે બહુ સારો રિસ્પોન્સ બધાને આવે, બધાને બહુ મજા આવી રહી છે, કેમ કે ફિલ્મ કેમ કે આપણે આજુબાજુના એરિયાની છે એટલે બધા માણસો આરામથી કનેક્ટ થઈ રહ્યા છે, કેમ કે જંગલનું છે, સિંહોનું છે, આપણા હાવજુનું છે.